નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર છે આજે મંગળવાર. આપણે આવી ગયા છીએ ડુંગળીની હરાજીમાં. તો લાલ ડુંગળીની હરાજી થોડીક વારમાં શરૂ થવા જઈ રહી છે, તો આપણે ચાલો જોઈએ કે આજે લાલ ડુંગળીમાં શું બજાર કે છે. પહેલાં આપણે થોડીક આવક જોઈ લઈએ. લાલ ડુંગળીની આવકમાં હમણાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે.
સાઠ રૂપિયામાં ભાઈ. હા, એકને સાઈડ એકને સાઈડમાં સુપર સિસ્ટમ બંધ કરવાની છે. ચાલુ કરો, ચાલુ ભાઈ, હાલ હાલ ભાઈ. આના એક ને એકાસી, હા, એક ને એકાસી ના, હા હા, એક ને એકાસી નાખવા લો ભાઈ કોઈને. એ તો મારી દઈશ, મારે નહીં હોય તો કોઈને. હા, એક ને એકાવન ના, એક ને એકાવન ના નાખો મેં. હા, એક ને છપ્પન છપ્પન, હા, એક ને એકાઠ છાઠ, હા, એકોતેર, હા, છોતેર, એક ને છોતેર નાખો, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બસો એક, છ, હા, બે ને છ, બે ને છ રૂપિયામાં કિસાન કઈ ભાઈ, બે ને છ માં કિસાન.
બસો ને છ રૂપિયા મિત્રો આ લાલ ડુંગળીના બજાર ભાવ છે, બસો ને છ રૂપિયા.
હા, એકોતેર, હા, એક ને એકોતેર, હા, એક ને એકોતેર, એક ને એકોતેર રૂપિયામાં ભાઈ ગણેશ ભાઈ, એક ને એકોતેર ગણેશ તારો છે.
એકમાં એકસો ને એકોતેર રૂપિયા મિત્રો આ લાલ ડુંગળીના બજાર ભાવ છે, એકસો ને એકોતેર રૂપિયા.
એકાવન રૂપિયા, એકસો ને એકાવન રૂપિયા, છપ્પન, હા, એકાઠ, સાઠ, એકોતેર કઈ એકોતેર, હા, એક ને એકોતેર, છોતેર, એકાસી, નહીં હાલે, એકાણું, એકાણું રૂપિયા કઈ ગયા.
ભીમાણી કરો એસી કાટા.
હા, એકાણું, એકાણું રૂપિયામાં ભાઈ નાખવા તમારે.
હારું હે માલ તો જો.
માં આગળ કોણ ગાડી અહીંયા સારો માલ લે, ખરાબ માલ લે. બધું જોખીનું છે. એકાવન, છપ્પન, એકોતેર, હા હા, એક ને એકોતેર, એક ને એકોતેર રૂપિયા પૂજા કર ભાઈ, એક ને એકોતેર પૂજા.
એકસો ને એકોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે, એકસો એકોતેર.
ભાઈ, આના એકસો ને એકસઠ રૂપિયા. હા હા, ઉગેલી ફુગેલી બધું ભેગું તમારે. હા, હાલશે કોઈને? હા, છત્રીસ, છત્રીસ, એક ને છત્રીસ, હા, નાખો, એકતાલીસ, છેતાલીસ, હા, એક ને છેતાલીસ, એક ને છેતાલીસ રૂપિયા, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, હા હા, એક ને સાઠ, એક ને સાઠ રૂપિયામાં ગણેશ કર, એક ને સાઠ માં ગણેશ.
એકસો ને છાસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે, એકસો છાસઠ રૂપિયા.
એક ને એકત્રીસ, એક ને એકત્રીસ રૂપિયામાં ભાઈ નાખો ભાઈ, એક ને એકત્રીસ, એકતાલીસ, એક ને એકતાલીસ, એક ને એકતાલીસ રૂપિયામાં ગણેશ કર ભાઈ, એક ને
એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે, એકસો એકતાલીસ.
એક ને છત્રીસ, એક ને છત્રીસ, એકતાલીસ, હા, છેતાલીસ, હા, એક ને છેતાલીસ, એક ને છેતાલીસ, હા, એક ને છેતાલીસ માં શુભમ કર ભાઈ, એક ને છેતાલીસ શુભમ.
એકસો ને છેતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે, એકસો છેતાલીસ.
એકસો ને એકત્રીસ રૂપિયા, એક ને એકાવન રૂપિયામાં ગણેશ કર ભાઈ, એક ને એકાવન ગણેશ.
એ સુનિલ, અલા બે કટા.
અમે કાલ હતા ને લાઈવ મેં જોતો આવું. ઉભો અહીંયા જોઈ લો. હા, ફોટો પાડી લો, ફોટો પાડી લો.
બસો થી ત્રણસો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકાવન,
હા હા હા, એકસઠ એકસઠ
છપ્પન, છપ્પન, એકાઠ, સાઠ, હા, બે ને સાઠ, એકોતેર, છોતેર, એકાસી, હા, બે ને એકાસી, બે ને એકાસી રૂપિયા ગાંડું ભગવાન, બે ને એકાસી ગાંડું ભગવાન.
એકાસી.
બસો ને એકાસી રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે. જો બસો ને એકાસી રૂપિયા ડુંગળીના બજાર ભાવ, બસો એકાસી.
છવ્વીસ રૂપિયાના ડુંગળીના એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, હા, છેતાલીસ, હા, એક ને છેતાલીસ, એકાવન, હા, એક ને એકાવન, એક ને એકાવન રૂપિયા, બાવન, એકાવન, એક ને.